અમારો, તુજ કાયદો અમારો. કારણ કે સાહેબ, જગતમાં મેલડીના નામની જોત અહીંયા હળગાઈ હોય ને, અહીંયા હૃદયમાં, આ દેવ, હા, મેલડીના નામની જોત અહીંયા હૃદયમાં હળગાવી હોય ને અહીંયા. મયંક રાવળદેવ 101 રૂપિયામાં મેલડીને વધાવે. કાયમ કહું છું સાહેબ, મેલડી વાળા હો ને, કોલરમાં હાથ નાખીને ખુલ્લી આંખે સપના જોજો સાહેબ, ખુલ્લી આંખે સપના જોજો. મેલડી વાળા હો ને તો રાતની વાટ ન જોતા, કદાચ 400 મહિના વરહદી મોડું કરશે, પણ એ સપના પૂરા કરવા આવે નહીં તો સાહેબ આપણી ભજેલી મેલડી નો હોય, આપણી ભજેલી મેલડી નો હોય. અને એટલા માટે તુજ કોર્ટ મારો, તુજ કાયદો અમારો, તુજ કાયદો અમારો, તુજ કાયદો કરી દે ગુના માફ મેલડી જાજ સો અમારો. આય મેલડી વાળા સીએ માતા મેલડીના દીવાના. આય મેલડી વાળા સીએ માતા મેલડીના દીવાના. આયા મેલડી જીવ સો તમારો, મારા હૃદયનો ધબકારો મામે મેલડી, મામે મેલડી. આયા મેલડી જીવ સો તમારો, મારા હૃદયનો ધબકારો મામે મામે. તુજ સોયા દાર મેલડી આશરો અમારો, તુજ સોયા દાર મેલડી આશરો અમારો, આશરો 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 આશરો.
અમારે જે કે કાકડિયા માયાળુ મેલડી ધામ અને દયાળુબા મેલડી તરફથી નવા વર્ષના બેસતા વર્ષની ત્રણે ભાઈને 500 ની એક રૂપિયો શીખ પેરામણી કરાવે છે. બધા જોરદાર તાળીના દાગથી ભગવતી મેલડી લહેર કરાવે.
રામદૂત સર્વિસ સ્ટેશન નોંગણવદર, ભીખા બાપુ નોંગણવદર 200 રૂપિયા આપીને માતાજીનો માંડવો.
આખા અમારા આરઆરવી ગ્રુપને 100 રૂપિયા આજે નવા વર્ષની પેરામણી કરાવે છે. બધા તાળીના દાગથી પ્રેમથી બોલો મોમા.
ખોડિયાર માના નામમાંથી 100 રૂપિયા.